નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સમગ્ર વિશ્વમાં સોના ચાંદીના ભાવ વધતા જ રહ્યા છે, ત્યારે આ વ્યવસાય સાથે સંકળાયેલ સોની ભાઈઓ, કારીગરો વગેરે માટે મુશ્કેલીજનક સમય ચાલી રહ્યો છે. વધારામાં સરકારે દાગીનાની બનાવટ ઉપર પાંચ ટકા જીએસટી ઝીકતા મુશ્કેલી વધી છે. કચ્છ જ્વેલર્સ ફેડરેશન દ્વારા સમસ્યા સંબંધે રજૂઆતો કરાઈ છે. સમગ્ર વિશ્વમાં સોના ચાંદીના ભાવમાં વધારો થતો રહ્યો છે. વિશ્વમાં અનેક દેશો વચ્ચે તણાવભર્યા સંબંધો છે અને અનેક દેશો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યા છે તથા ટ્રમ્પની વારંવાર ટેરિફ વધારવાની ધમકીઓ તથા આયાત ઉપર ભારે ટેક્સ નાખતા અમેરિકન તથા વિશ્વના અનેક દેશોના અર્થતંત્ર ઉપર અસર પડી છે. તે વચ્ચે ભારતમાં અધધ સોના ચાંદીના ભાવ વધતા લોકોની ખરીદ શક્તિ ઉપર અસર પડી છે. સાથે સાથે આ વ્યવસાયમાં જોડાયેલ નાનામાં નાના કારીગરથી કરી ગ્રામ્ય શહેરી વિસ્તારના સોના ચાંદીના વેપારીઓ, સોનીઓના ધંધા ઉપર જબરજસ્ત અસર પડી છે. હવે ચાંદીના દાગીના ઉપર પણ હોલમાર્કનો અમલ થવાની તૈયારી છે. સરકાર ત્રણ ટકા સોના ઉપર જીએસટી લગાવે છે. ઓછા ભાવ હતા ત્યારે પણ આ ત્રણ ટકા હતી. હાલે ભાવ વધી જતા સરકારે એકથી દોઢ ટકો જીએસટી લગાવે તો આવકમાં ઘટાડો થશે નહીં. વધુમાં સરકારે દાગીનાની ઘડાઈ ઉપર પાંચ ટકા જીએસટી નાખતા આ ક્ષેત્ર વધુને વધુ મોંઘું થઈ રહ્યું છે. દીપાવલી તથા લગ્નગાળામાં લોકો જરૂર પૂરતું અથવા સામાન્ય ખરીદી કરે છે અને ઘરમાં જૂના ઘરેણાને ભંગાવી નવા બનાવે છે. સમગ્ર બાબતે કચ્છ જ્વેલર્સ ફેડરેશને અનેક જવાબદાર અધિકારીઓ અને સરકાર પાસે રજૂઆતો કરી છે. ફેડરેશનના પ્રમુખ ભરતભાઈ કટ્ટાએ જણાવ્યું કે
નમસ્કાર, હું ભરત કપટા, માંડવી સોના ચાંદી મંડળ અને kutch jewellers ફેડરેશનનો પ્રમુખ છું. આજે આપ સૌ સમક્ષ વાત કરવાનો મને અવસર મળ્યો એના માટે હું ગૌરવ અનુભવી રહ્યો છું. આજના સમયમાં kutch jewellers ભાઈઓ માટે નવા હોલમાર્કના જે કાયદા આવી રહ્યા છે એના માટે, ઇન્કમ ટેક્સ માટે, જીએસટી માટે, એના અમલીકરણ માટે જે અમે kutch jewellers ફેડરેશન પ્રયાસ કરી રહ્યું છે. ટૂંક સમયમાં ચાંદીના દાગીના માટે પણ હોલમાર્ક આવી રહ્યું છે, તેના માટે અમે જાગૃતિ લેવા માટે, માર્ગદર્શન માટે વર્કશોપ કરી રહ્યા છીએ. વેપારીઓને એમનું માર્ગદર્શન આપી રહ્યા છીએ. અધિકારીઓ સાથે અમે સંવાદ કરી રહ્યા છીએ કે ફેડરેશન મળીને કેન્દ્ર સાથે જીએસટી બાબતમાં પણ વાતચીત કરી રહી છે, કારણ કે અત્યારે જે સોનાનો ભાવ વધઘટ થયું છે એના લીધે નાના મોટા વેપારીઓને, ગ્રાહક વર્ગને અત્યારે જે ખરીદી થઈ રહી છે સોના ચાંદી બજારમાં, તો ભાવ વધારાના હિસાબે અત્યારે ભાવમાં ત્રણ ટકા જીએસટીનો છે અને લેબર ચાર્જ ઉપર પાંચ ટકા છે, તો એ ભાવનો પણ ઘટાડો થાય એના માટે પણ અમે કેન્દ્ર સાથે અલગ અલગ સંસ્થાઓ સાથે મળીને, ગુજરાતની સંસ્થાઓ સાથે, કેન્દ્રની સંસ્થાઓ સાથે મળીને અમે રજૂઆત પણ કરી રહ્યા છીએ. આમ અમે અલગ અલગ ગ્રાહકો માટે પણ કામ કરી રહ્યા છીએ અને અમારી અલગ અલગ બધી એસોસિએશન છે એના માટે પણ કામ કરી રહ્યા છીએ. kutch ફેડરેશન જ્વેલર્સ ફેડરેશન છે એ પૂરા kutch માટેનું રાપરથી કરીને છે લખપત સુધીનું કામકાજ ને વેપારીઓ સાથે, અલગ અલગ સંસ્થાઓ સાથે, એસોસિએશન સાથે અને વેપારીઓ સાથે સંકળાયેલી સંસ્થા છે. અત્યારે સોના ચાંદીના બજારમાં જે લગ્નગાળો અને તહેવારનું સિઝનની અંદર જે જીએસટીનો ત્રણ ટકા અને પાંચ ટકાનો વધારો છે એ ઓછું થાય એના માટે વેપારીઓના હિત માટે અમે કેન્દ્ર સરકાર સાથે વાટાઘાટ કરી રહ્યા છીએ. આ kutch જ્વેલર્સના સૌ વેપારીઓ માટે, કચ્છભરના વેપારીઓ માટેનો હિતનો રજૂઆત કરવા માટે અમે અત્યારે હું kutch જ્વેલર્સનો પ્રેસિડેન્ટ તરીકે અલગ અલગ સંસ્થાઓ સાથે ને અલગ અલગ રાજ્યની અલગ અલગ સંસ્થાઓ સાથે હું રજૂઆત કરી રહ્યો છું. આભાર સૌ.
મહામંત્રી વિજયભાઈ બુદ્ધભટ્ટીએ વાત કરી.
અ, મારું નામ વિજય બુદ્ધભટ્ટી છે અને હું કચ્છના એક અગ્રગણ્ય ફેડરેશન kutch ફેડરેશન જ્વેલર્સમાં મહામંત્રી તરીકે કાર્યરત છું અને સાથે સાથે bhuj બુલિયન મર્ચન્ટ એસોસિએશનમાં પણ હું છેલ્લા આઠ વર્ષથી મંત્રી તરીકે કામ કરું છું, સેવા આપી રહ્યો છું. આજે આપણે વાત કરવી છે અત્યારના સોના ચાંદીના ભાવના વધારા વિશે. હમણાં જ શ્રી ભદ્રેશભાઈ કહી ગયા તે મુજબ વૈશ્વિક કારણો અને વૈશ્વિક પરિબળોના હિસાબે સોના ચાંદીના ભાવમાં અત્યંત વધારો આવી ગયો છે. ઓલમોસ્ટ સિત્તેર ટકા જેટલો ભાવ વધારો આવી ગયો છે અને સોનામાં અત્યારે ભાવ સમજી લો કે લગભગ એક લાખ ને અઠ્યાવીસ હજાર રૂપિયા દસ ગ્રામના પહોંચી ગયા છે અને ચાંદીમાં એક કિલોના ભાવ લગભગ એક લાખ અને છાસઠ હજાર રૂપિયા જે પહોંચી ગયા છે. તો આ જે અસહ્ય ભાવ વધારો છે એ સામાન્ય ગ્રાહકને બહુ જ ઝડપી અસર કરે છે અને તેને પરિણામે હાલે દિવાળીના તહેવારો છે, તેમજ એના પછી લગ્નની સિઝન પણ જે આવી રહી છે, એમાં રિટેલ કસ્ટમર્સ બજારમાં આવતો નથી. જે થોડું ઘણું જરૂરી કાર્ય છે તે મોટાભાગના કસ્ટમર પોતા પાસે રહેલું જૂનું સોનું રિસાયકલ કરી અને વસ્તુઓ બનાવે છે, પરંતુ નવી ખરીદી અત્યારે ઘણી સ્ટોપ થઈ ગઈ છે અને બજાર ઉપર આની બહુ ખરી અસર પડી છે. આમાં મારું કહેવું એમ છે કે દરેક ધંધાઓ એકબીજા સાથે સંલગ્ન હોય છે. જો એક ક્ષેત્ર કામ કરતું હોય તો એની અસર બીજામાં પણ સારી પડતી હોય છે. હાલે આપણે જોઈએ તો સોના ચાંદીનો ભાવ વધારો એટલો અસહ્ય છે કે સોના ચાંદીનું આખું માર્કેટ મોટા ભાગે ઠપ થઈ ગયું છે અને આની અસર એના કારીગરો અને એના સંલગ્ન બીજા ધંધા ઉપર પણ ઘણી પડે છે. એટલે ઓવરઓલ જોઉં તો દિવાળીની થોડી જે ચમક છે એ ફીકી પડી ગઈ એવું દેખાય છે.
અચ્છા, ખાસ કરીને હવે જે લોકો પોતાના ઘરે પ્રસંગ હશે, ખરીદીમાં પણ કાપ મૂકશે, શું કહેશો?
ખરીદીમાં કાપ ઓલરેડી મુકાઈ ચૂક્યો છે અને અમને રિટેલ કસ્ટમર તરીકે અમને બે વસ્તુ અસર કરે છે. એક તો હાલના જે નવયુવાન નવયુવતીઓ છે એ લોકોને જૂના ટ્રેડિશન ભારી દાગીના પહેરવા ગમતા નથી, એને પરિણામે પણ એ લોકોની ખરીદી તો ઘટી ગઈ જ હતી અને અત્યારના ભાવ વધારાના પરિણામે જેના ઘરમાં સારો પ્રસંગ, લગ્નનો પ્રસંગ છે, એ પણ વિચારતા થઈ ગયા છે કે હવે અમારે સોનું આ ભાવમાં લેવું કે કેમ. અને એને પરિણામે જૂનું જે બચત કરીને સોનું રાખ્યું હતું, આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે દીકરીને સોનું આપવું જરૂરી છે, તો આ રીતે રિસાયકલિંગ કરીને પણ સોનું થોડું અપાય છે, પરંતુ નવી ખરીદીમાં મોટો બ્રેક લાગી ગયો છે.
ખાસ કરીને આપણે વર્લ્ડના અનેક દેશોમાં જોઈએ છીએ, આપણે ત્યાં ટ્રેડિશન આખી જુદી છે કે બાવીસ ને વીસ કેરેટ આપણે દઈએ, ત્યારે બારે સોળ અને એનાથી નીચે કેરેટના દાગીનાઓ બધા બીજા દેશોમાં પહેરાય. શું એ ટ્રેન્ડ અહીંયા શરૂ થાય તો પાછો ખરીદી શરૂ થઈ શકે?
આમાં એવું છે કે જેમ જેમ સોનાની પ્યોરિટી ઘટતી જાય તેમ તેમ સોનાનો કલર વ્હાઈટ થતો જાય છે. જ્યારે આપણે વર્ષોથી એક જ સોનું એટલે સોનું, એ પરિણામે આપણે જે સોનું પહેરીએ છીએ એમાં હજી આપણે ત્યાં નવ કેરેટ, બાર કેરેટ, ચૌદ કેરેટ, સોળ કેરેટ હજી આપણે એટલું સ્થાન મેળવી શક્યો નથી. એટલે લોકો ઓછું પહેરશે, પણ પહેરશે એ નાઇન વન સિક્સ કે સારી સારી ક્વોલિટીનું જ સોનું પહેરશે, કે જે એને કલર આટલા વર્ષોથી જોતા આવ્યા છે એના પ્રમાણે જ જોશે. આમાં હમણાં જ અમારા પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ વાત કરી તે મુજબ અમે પણ ભારતભરની જે મોટી સંસ્થાઓ છે એના સાથે સંલગ્ન રહી અને ગવર્મેન્ટમાં એવી રજૂઆત કરી છે કે જીએસટી લાગુ પડ્યો એના પહેલા વેટ અને એના પહેલા જે સેલટેક્સ હતો એ માત્ર એક ટકો હતો અને એક ટકાને પરિણામે લોકો બિલ લેતા પણ હતા અને વેપારીઓ આરામથી બિલ બનાવતા પણ હતા. હવે તમે જેમ કહ્યું તેમ જેમ જેમ ભાવ વધારો વધતો ગયો તેમ જેમ ત્રણ ટકા જીએસટીની અસર પણ મોટી થતી જાય છે. એટલે કસ્ટમર ક્યાંક બિલ લેતા ગભરાય પણ છે કે કારણ મોટી એવી રકમ એને ખાલી જીએસટીમાં આપી દેવી પડે છે. તો અમારા ગવર્મેન્ટને, સરકારને, આ ડિપાર્ટમેન્ટને અમારા અનુરોધ છે કે આનો પુનઃવિચાર કરે અને જો જીએસટીમાં ઘટાડો કરે તો થોડીક રાહત મળે એવું લાગે છે. એમની ખરીદી પણ સારી એવી ઘટી છે, કારણ કે એક તો આપણે આપણે વાત કરીએ તો એમ કે દરેક ધંધા એકબીજા સાથે સંલગ્ન છે. તો જે નીચલો વર્ગ છે કે જે પોતાની બચત ચાંદીના સ્વરૂપમાં મૂકતો હતો કે જ્યારે મુશ્કેલના સમયે એ વસ્તુ ચાંદી પાછું વેચીને પોતાના ઉપયોગમાં લઈ શકે, પરંતુ ચાંદીના આટલા ઊંચા ભાવ વધારા પ્લસ ત્રણ ટકા જેવા જીએસટીને પરિણામે એ લોકોની ખરીદ શક્તિ પણ ઘણી ઘટી ગઈ છે. અને જે ભારે દાગીનાઓ એ લોકો જે દાગીના પહેરતા એ મોટાભાગે હેવી અને વજનદાર દાગીનાઓ હતા, તો એની પણ અત્યારે ડિમાન્ડ બહુ ઓછી થઈ ગઈ છે અને પરિણામે એના જે કારીગર વર્ગ હતો પણ એને પણ ઘણું સહન કરવું.
ફાઉન્ડર પ્રેસિડેન્ટ ભદ્રેશભાઈ દોશીએ જણાવ્યું કે
બ્રજેશભાઈ દોશી, kutch જ્વેલર્સ ફેડરેશનના ફાઉન્ડર મેમ્બર તથા bhuj બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ. આપની સમક્ષ આજે હું વાત કરવા આવી રહ્યો છું કે અત્યારના સમયમાં જે સિલ્વર અને ગોલ્ડ જે હાઈ સ્પીડે ભાવ ઉપર જઈ રહ્યા છે, એના વૈશ્વિક પરિબળો ઘણી બધી જગ્યાઓમાં જે ન ધારેલું એવી જગ્યાઓમાં સિલ્વરનો ઉપયોગ, જેમ કે સોલાર પેનલ હોય, અત્યારે એઆઈનું માર્કેટ ખૂબ ચાલી રહ્યું છે વૈશ્વિક લેવલે, તો એમાં પણ ખૂબ ચાંદીનો વપરાશ થઈ રહ્યો છે તથા મેડિકલ ક્ષેત્રે પણ ચાંદીનો વપરાશ એટલો ઝડપથી થઈ રહ્યો છે કે જેમાંથી આપણે પાછી ચાંદી મેળવી ડિસ્ટ્રોય કરીને વાપરી શકતા એવો શક્યતાઓ નથી. એટલે ચાંદીનો વધવાનું કારણ અને ગોલ્ડના વધવાના કારણો ઘણા બધા છે, એમાંના એક આ કારણ આ છે. અને ઘણીવાર અત્યારે અત્યારે માર્કેટની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તો આખા વૈશ્વિક લેવલે અસ્થિરતાનો માહોલ છે, યુદ્ધો ચાલુ છે અમુક જગ્યાએ, ટેરિફ ચાલુ છે અમેરિકન ગવર્મેન્ટના, એના કારણે પણ ડોલરમાં વિશ્વાસ નથી પબ્લિકને, બેન્કોને અથવા અમુક દેશોને, તો એના કારણે પણ અત્યારે સિલ્વર અને ગોલ્ડ હાઈ રેટ ઉપર જઈ રહ્યા છે. ત્યારે હું હોલસેલર તરીકે મારી વાત કરું તો છેલ્લા ચાર પાંચ મહિનાથી ધંધો સાવ એટલે ઘણો બધો પચાસ ટકા ઉપર આવી ગયો હતો, પણ છેલ્લા દસ દિવસથી એવો આશાવાદ સર્જાણો છે અને વેપારીઓ પણ સમજી રહ્યા છે કે ના, ભાવ સ્વીકારી રહ્યા છે કે ના, હવે આ ભાવ તો બહુ ઘટવાના નથી અને આ રહેવાના છે, તો બજારમાં થોડી ખરીદી અત્યારે નીકળી હોય એવું લાગે છે. સાથે સાથે દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે, એના પછી લગ્નગાળો પણ નજીક આવી રહ્યો છે, ત્યારે માણસે એવું મન પબ્લિકે મનાવી લીધું છે કે ના, આ ભાવમાં પણ હવે આપણે ખરીદી કરીએ. તો આ રીતના અત્યારનો આ સિનારીઓ છે. અને સાથે સાથે હું એન કે ન્યૂઝ અને નવીનભાઈ મહેતા તમને પણ અમે ધન્યવાદ આપશું કે તમે પણ આપણી પબ્લિક ચેનલ દ્વારા જે આવા આવા સારા સમાચારો ન્યૂઝ પ્રસારિત કરો છો તેના તેના માટે એન કે ન્યૂઝને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
આમ સોના ચાંદી સંબંધે ફેડરેશન આ ક્ષેત્રમાં ઉદ્ભવતા પ્રશ્નો હલ કરવા કામ કરે છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.